વડોદરામાં પ્રિયા સિનેમા રોડ ઉપર આવેલા એક ફ્લેટના પાર્કિંગમાં કાર નીચે મગરે આરામ ફરમાવ્યો. છ ફૂટના મહાકાય મગરનું ભારે જહેમતે કરાયું રેસ્ક્યુ. વડોદરા શહેરના પ્રિયા સિનેમા રોડ ભાયલી વિસ્તારના એક રહેણાંક ફ્લેટના પાર્કિંગમાં મગર આવી ગયો હોવાનો કોલ આજે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને મળતા આશરે છ ફૂટ જેટલા મહાકાય મગરનું રેસ્ક્યુ કરીને વન વિભાગને હવાલે કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં ગત રાત્રિએ કમોસમી વરસાદને કારણે શહેરના અનેક વિસ્તારોમાં વરસાદી પાણી ભરાઈ ગયા હતા. વરસાદ પડતાની સાથે જ શહેરમાં સરીસૃપો અને મગરો રહેણાંક વિસ્તારમાં આવી જતા હોવાના કિસ્સાઓ નોંધાયા છે. ત્યારે આજે સવારે વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટને કોલ મળ્યો હતો કે અશ્વમેઘ એવન્યુ, કબીર રોડ, પ્રિયા સિનેમા પાસે એક મગર સોસાયટીમાં આવી ગયો છે. જે કોલ મળતા જ વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટની ટીમ સ્થળ પર પહોંચી હતી, જ્યાં એપાર્ટમેન્ટના પાર્કિંગમાં કાર નીચે મગર જોવા મળ્યો હતો. મગર આરામ ફરમાવી રહ્યો હતો. આ દરમિયાન વાઇલ્ડ લાઇફ રેસ્ક્યુ ટ્રસ્ટ અને વન વિભાગની ટીમે સ્થળ પર પહોંચી આશરે છ ફૂટ લાંબા મગરને સાવચેતીપૂર્વક ભારે જહેમતે પકડીને વન વિભાગની નર્સરી ખાતે લાવવામાં આવ્યો હતો.
અમારા ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ કંટ્રોલ રૂમ પર ડબ્લ્યુઆરટીમાંથી ફોન આવ્યો હતો, કોઈ ચંચળબેન ભાયલી પાસે અશ્વમેઘ એવન્યુ પાસે એક પાંચ ફૂટનો મગર આવી ગયો હતો એમના પાર્કિંગમાં, અને અમે ડબ્લ્યુઆરટી અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ સાથે મળીને અમે રેસ્ક્યુ કર્યો છે અને રેસ્ક્યુ કરીને હવે અમે અમારા ડિપાર્ટમેન્ટ પર લઈ જઈએ છીએ.
मैं Kalicharan Agnihotri, Ashwamedh avenue near Priya cinema चौकड़ी के पास सुबह मैं वॉक के लिए निकला। मैंने देखा गाड़ी के नीचे मगरमच्छ है पाँच फुट का। फिर मैंने फॉरेस्ट टीम को और wild life rescue team को कॉल किया।
Wild
उन लोग इमीडिएटली आए, रेस्क्यू किया और उसको आ, आ, लिया है और अभी लेके जा।